શ્રદ્ધા વિશ્વાસ હોવો જોઈએ.
કરાચી પાકિસ્તાનથી મારા આપા ભેગા અને બધા કામ કરવા ગયા હતા. આઝાદી પહેલાંની વાત છે, ત્યારે એની ભેગા આવેલા છે માતાજી. અને પછી અહીંયાનું સ્થાપન. Welcome to my new vlog. તો આજે અમે જઈએ છીએ મોરવાડા, કે જ્યાં મેલડી માનું મઠ છે. હું ને મારા મોટા ભાઈ બે જઈએ છીએ મેલડી માના મંદિરે, કે જ્યાં મેલડીમાં લગભગ બહુ ઝાઝા વર્ષોથી ત્યાં આવેલા છે, કરાચી પાકિસ્તાનથી આવેલા છે ભેગા. ત્યાં અમે દર્શન કરવા જઈએ છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. હું ને મારા મોટા ભાઈ જઈએ છીએ. અમારા મોટા ભાઈ આવી ગયા છે, બરાબર, અમે બે જઈએ છીએ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો કે માતાજી કેટલા વર્ષો પહેલાં ભેગા આવેલા છે. તો હું ને મારા મોટા ભાઈ બે આવી ગયા, અમે બે જઈએ છીએ ગાડી લઈને. તો વિડીયોમાં બન્યા રહેજો. આ છે મારા ભાઈનું ખેતર. જો મારા મામા ત્યાં જાય ને એટલે અમારે બે કામ થઈ જાય. મારા ભાઈનું ગામ આવે અને પાછું એનું ખેતર હોતે ને વચ્ચે આવે. આ એનું છે ખેતર, હમણાં એનું ગામ આવશે તોરી. આ ટાકો રહ્યો ને આ સાઈડ મારા ભાઈનું ગામ તોરી. પાછો તો તોરી, આવ્યું ને તોરી છે તોરી. મિત્રો આ છે અરજણ સુખનો ઢાળ. બંધ ગાડી હાલી જાય બે કિલોમીટર સુધી. મોરવાડા જાવ તો વચ્ચે અરજણ સુખનું પાટિયું આવે ત્યાંથી. આવું છે ને મિત્રો. ફાઇનલી અમે મોરવાડા ભોગી ગયા છે માતાજીના મઠે. તો તમે જોઈ શકો છો માતાજીનું મઠ છે મોરવાડા. તો હવે આપણે દર્શન કરીએ માતાજીના. કરાચી પાકિસ્તાનથી મારા આપા ભેગા અને બધા કામ કરવા ગયા હતા. આઝાદી પહેલાંની વાત છે, ત્યારે એની ભેગા આવેલા છે માતાજી. અને પછી અહીંયાનું સ્થાપન કર્યું છે કે જ્યારે પાકિસ્તાન આપણે ભેગું હતું, ભારત ભેગું, જ્યારે ભાગલા નહોતા પડ્યા એ વખતની વાત છે, બહુ જૂની. ત્યાર વખતના. આ મારું મોહાળે છે, મારા મામા છે, મારા મામાનું ગામ છે. એટલે અમે વર્ષોથી આ માતાજીને માનીએ છીએ. એક શ્રદ્ધા છે, એક વિશ્વાસ છે. દર વર્ષે દિવાળી ઉપર એક વખત આવવાનું જ હોય, કેમ કે એનું જે કાંઈ હોય તે આપણે એક વાતે બંધાણા હોય તો એ વાત ઉપર ઊભું રહેવાનું હોય. એટલે અમે દર વર્ષે આવીએ જ છીએ અહીંયા. ક્યારેક ક્યારેક સમય મળે તો વચ્ચે વચ્ચે ને આવી જાય, પણ આવીએ જરૂર એમ.
ઓ.
હા, એ
હા, એ એ એ જ હોય ને.
બોલો જય માતાજી, જય મેલડીમાં, જય માતાજી.
જય માતા, જય માતા.
એ બહુ ઝાઝા ફોટા હતા કા, બધા મૂકી દીધા છે ને. આપણે ભોલુનો ફોટો હતો અહીં.
હા, બધા બહુ ઘણા હતા. પછી અમુક સમય શું છે, એને લઈ મૂકી દે આચવીને.
હા, કેટલા વર્ષ પહેલા આવેલા છે માતાજી ભેગા? કેટલા?
રાજા વરસ છે જે એમ પેલા
વર્ષ વર્ષો વર્ષ વર્ષો થઈ ગયા રે,
જય હિન્દ પહેલા ને, આઝાદી પહેલા આવેલા છે એમ ને? દાના આપા ભેગા આવ્યા હતા ને?
વર્ષો થઈ ગયા.
આપા દાનાની મેલડી, દાના આપા ભેગા આવેલા કે? અખંડ જ્યોત બળે. આ એક શ્રદ્ધાનો વિષય છે ભાઈ, શ્રદ્ધા વિશ્વાસ હોય ને તો થાય, બરોબર.
હું તો
બાકી કોઈ અંધશ્રદ્ધામાં આ તે બધી એમાં પડે તો કોઈ પછી કોઈ અંદર ઘરે નથી નીકળવાના. શ્રદ્ધા એ કોઈ અમે કેમ વર્ષો વર્ષ આવી છીએ, પહેલથી જ આવી જાય.
હા,
કોઈ કંઈક આમ તેમ ભાઈ એ ન જોવાનું, આપણે શું કરવું છે?
આ બાવન બનવાના રે હંધે જે ભીમમાં છે ને એ હંધે અહીંયા આવે.
હા, બસ શ્રદ્ધાનો વિષય છે, શ્રદ્ધા હોય એટલે બધું થઈ જાય.
તો રીતે
અમે બે જણા આવતા ને, અમારે હોય ક્યાંક ને ગમે તે જોડ શ્રીફળ જ હોય, અને લગભગ એવું નહીં બન્યું કે ઊભું નહીં ફાટ્યું, બેમાંથી એક ઊભું હોય. મઢના.
દાના ઉપાય આ આ જગ્યા રહી ને, અહીંયા દાના ઉપાય સ્થાપના કરી.
જય માતાજી. હા, અહીંયા.
હમ આજે પાંચ આંગલા રહ્યા ને ત્યાં
હા,
હા
મૂળ સ્થાપન અહીંયા આર્ય પાસ આમાં,
હા, આ મૂળ સ્થાપન ત્યાં.
પછી ત્યાંથી વાં લઈ ગયા.
હા,
બધે શ્રદ્ધા વિશ્વાસ હોય તો આવતા હોય ને, એમને થોડા આવતા હોય.
હમ
કાંઈ જોતું નથી. હાજા નરવા રહે શરીર એટલે એ બધું રેડી છે.
બસ બધું આવી જાય.
ઘરમાં સુખ શાંતિ અને હાજા નરવા હોય ને, અને હાજા નરવા હોય, ઘરમાં શાંતિ હોય, સુખેથી રોટલો ખાય એટલે મા જોગમાં એની મહેરબાની.
બસ બસ.
અને કામ કરો, મહેનત તો ગમે તે કરવાની છે. અને પછી ભગવાન માતાજી મેલડીમાંથી આવો લઈ ગયો. તમારે આમાં બધું તમારો ઉતારો ક્યાંય એ તમારે આમાં કોઈ કાંઈ છે નહીં.
હા, એ તો બરાબર.
તમારે જો આમાં કોઈ યુટ્યુબમાં છે, કોઈ વ્યાસે ભજન માતાજી, તમે એકલા એકલા બેઠા હોય તો તમારે ટાઈમને પછી માતાજીના ત્યાં ગળાવીને બેસી જાઓ, તમે બેઠા હોય, તમે નિશાળમાં આપણે એ હાલતા હોય એમ. તમે એકલા કાયમ તમે કોઈ હોય નહીં.
ને પાછળ મારા મામાનું ઘર છે. અહીં કોઈ ઘેરે છે નહીં એટલે એ જવાનું થતું નથી. તો મિત્રો ફાઇનલી અહીંયા વિડીયો આપણે પૂરો કરીએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને બોલડો વિડીયોમાં કમેન્ટમાં લખજો જય માતાજી, જય મેલડીમાં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો આવજો, જય માતાજી, બાય બાય.